गाइस वहाँ जामरा आता है, जामरा।
नेक्स्ट वीडियो में अभी अभी माल आया था।
हाँ।
तो क्या पहनते हैं? साड़ी पहनते हैं।
<laughs> साड़ी पहनते, साड़ी क्या पहनते, साड़ी।
साड़ी पहन के आता है तो देखो देखो, ब्लू ब्लू साड़ी और white white pant.
Hello guys, બધાને જય દ્વારકાધીશ. તો આપણે આજ જવાનું છે વડોદરા, આપણે જવાનું છે. આપણે કયેલા ભાઈની ગાડી લઈને કૈલેશ વાળી જય જય મા ગાત્રાળ. એને અમે બે છે, એ ભાઈને છે તાવ જેવું આવતું હતું. એ ભાઈ કાલે મારા ભેગો ડ્રાઈવરમાં તેના ભેગો ચડી ગયા. આપણે વડોદરાની ગાડી ભેરી એને હું બે છે. એ સાઈડમાં અત્યારે બેઠો ને હું આગું. આપણે અત્યારે તો ક્યાંની ગાડી ભેરી એ ખબર નહીં, પણ હવે કહે કે વડોદરાની છે, પણ વડોદરાની થાય ને અંકલેશ્વરની થાય, એમાં બે વાતો છે. જ્યાંની થાય ને આપણે રૂટ તો એક જ લેવાનું છે. આપણે જો કે ચોટીલા તો પહોંચીએ, જ્યાં લગ્નમાં તો ફોન આવી જ જાય. આપણે જો આ કૈલાભાઈ છે આપણા ભેગા, આ જો જામરો, એ ભાઈને પેટમાં દુખે અત્યારે. આપણે તમે વળતો જ લાલ જ આપણે નોનસ્ટોપ જવાનું છે. પહેલાં તો કણજા રોકવાની છે, પછી મામાદેવ. બાકી નોનસ્ટોપ જવું પડશે, કેમ કે મોડું થઈ જાય એટલે. હા જો તો નીકળીએ.
મેરે ની પાસે ઉછી ના લીધા, પછી તો ગાડી જાય આ લઈને. ભાઈને ભાઈ પેટમાં દુખતો, મારા ભેગો આવે છે, આવ્યો એના ભેગો. જા ભાઈ ભેગો. આપણી ગાડી છે, આપણી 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 ગાડી જ નથી ભરાણી ટૂંકમાં. આપણી ગાડી તો ગળું જ પડી. આ ભાઈ ભેગો જાઉં ને પેટમાં દુખે ને મને ગાય નહીં મારા ભેગો. પચીસો રૂપિયા તો ઉછી ના લીધા કોક બાદ ઉપાડ. પછી ડીઝલ નાખશો આગળ. હવે ગાડી ક્યાં થઈ? રાજસ્થાનની થઈ તો કામ કરું, કામ કરું ભાઈ આમાં? જોઈ લો, આ રમત છે ડ્રાઈવરોની.
આપણે ડીઝલ બીઝલ નાખી લઈએ. ડીઝલ કણજા આપણે નખવાનું, કણજા ખાઉં અણિન્દ્રા અણિન્દ્રા ડીઝલ નાખવાનું હોય તો પચીસો રૂપિયા ઉછીને લીધા હતા ને પચીસો ગૂગલ પે કરાવ્યા હતી, પિસ્તાલીસોનું ડીઝલ આવી ગયું. આપણે અત્યારે માલબાપ તો માલબાપે તો નહીં રોકવાની, કેમ કે માલબાપા અત્યારે બંધ થઈ ગયા એટલે મારો બારથી દર્શન કરીને આપણે ડાયરેક્ટ કણજા સાગર સાગરભાઈની દુકાને વેલનાથનો સાબા પી લઈ, પછી ડાયરેક્ટ નોનસ્ટોપ જ જવાનું છે. જમીને જ ઘેરથી નીકળ્યા હતા એટલે સાગરભાઈ જો આપણે દુકાને બેઠા એને સા પાઈ દો, એટલે સાગરભાઈએ સા પાઈ દીધી. આ કૈલાભાઈ આપણે વરતતા જહા તમે. સાગરભાઈની સા પીને ડાયરેક્ટ નોનસ્ટોપ આપણે જવાનું ક્યાં ખબર છે? ચોટીલા નોનસ્ટોપ. અહીંથી આપણે કણજા વેલનાથમાં તમારે ટ્રકની એસેસરી, બોલેરાની એસેસરી, અંતર, અગરબત્તી જે જોતું હોય આપણે અહીં સાગરભાઈની દુકાન મળે. આપણે કણજાના સર્વિસ રોડ ઉપર ગાડી રાખવાની હોય ભાઈ, મેન રોડ ઉપર રાખવાની મનાઈ છે ગાડી. ગમે ત્યાં આવો ને તો સર્વિસ રોડ ઉપર ગાડી રાખજો. આપણે જો છોડી દીધી એંસી હિંસી હિંતેર એંસી હિંતેર એંસી હો ભાઈ, કેમ કે જવાનું વડોદરા છે ખંડેરામાં, તો ખંડેરામાં ચાર વાગે ગાડી પોતાડવી જ પડે આપણે, ગમે એ થાય. એંસી એંસી છોડી દીધી હતી હોય હો, ટાપે ટાપ હિંતેર એંસી હિંતેર એંસી હિંતેર એંસી છોડી દીધી ગાડી.
આપણે સવારે સમજી લો પાંચ વાગે ગાડી નો, ચાર વાગે તો ન જ પહોંચે, જો કે પાંચ વાગે તો પહોંચાડવી જ પડશે ગમે એ થાય, બાકીની ગાડી ખાલી નહીં થાય, બાકી રોકાવું પડશે. એટલે પહેલાં આપણે જો બીજે ક્યાંય તો નથી, પણ મામાદેવ બિસ્ટોલ વાહ દઈએ આપણે. સાગરભાઈની બિસ્ટોલ હતી એક ને એક આપણી, બે બિસ્ટોલ વાહ દઈએ. ભાઈ ત્યાંથી નીકળી ગયા ટોલ નાકા પૂછ્યા તો આપણા નસીબમાં જ હોય, સમજી લો ગમે હોય તો નસીબમાં બેલેન્સ થઈ ગયું હતું, તો બેલેન્સ કરાવવા ગયો. કેમ કે ઓનલાઈનમાં આપણા ખાતામાં રૂપિયા નહોતા, તો અહીં ટોલ નાકા પહેલાં કરાવવા ગયા હતા બેલેન્સ. આ જો ને આપણે એંસી એંસી જો ભાઈ ગાડી છે તો એંસી એંસી છોડી હતી. લીવર લીવર પોતવાનું હતું આપણે વહેલું. ગાડી મીટર મીટર હવે ડીઝલ પી કે પી કરે, ડીઝલ તો પીએ જ ને, બીજું શું કરે આમાં. આપણે કૈલા ભાઈ તો ઉતા હતા તો આડે ને વગડે આપણે હાંકતા હતા. આપણે આયરે કોઈ ગાડી નથી, આપણે આગળ છે જો આ બ્યાસી નો એવી ગાડી છોડી હતી ભાઈ. ત્યાં તો પોતે જ આપણે પાંચ વાગ્યે તોય પોતીએ તો હાસા હો ભાઈ. આ ટ્રાફિક નડી ગયો તો ભેગું નહીં થાય, તો ગોટાઈ ચડશે આપણે. ટ્રાફિક જો નડી ગઈ ને તો બધી પાણીમાં જાહે માથે બધી. આ જો આપણા ભાઈ હુતા કૈલા ભાઈ આડે ને વગડે કેમ હુતા ભાઈ, આમ ડ્રાઈવરની લાઈફ આવી હોય ભાઈ, આમ હુવું પડે. આ જો એસી એસી છોડી દીધી ગાડી ભાઈ. હા તો આમાં ભટકાય તો જામરો જ થઈ જાય ને વાલા. આમાં કામ કરે જો ટાઈમનો માલ છે એટલે આખી ખેંચવી પડે ગાડી આપણે. જો આપણે એસી એસી છોડી જ દીધી છે ડાયરેક્ટ નો સ્ટોપ. ચોટીલા રોકવી પડી છે, ચોટીલા અગરબત્તી કરી અને પછી નો સ્ટોપ ડાયરેક્ટ આપણે બીજે ક્યાંય નથી રોકવાની છે, ઠોકવાની છે આપણે બગોદરા. હવે તારાપુરવાળા રોડ ઉપર છોડીને ત્યાં કેમ કે ત્યાં ઉઠાડવાની છે કૈલાભાઈ, ત્યાંથી કૈલાભાઈ નાખવા દેવાની છે, બાકી ક્યાં નાખવા દેવાની નથી થતી ગાડી. એટલે આપણે જ આપીએ જો એસી એસી હો ભાઈ, બીજું શું કરે આમાં જાંબુરો. આપણે આગળ બીજલભાઈ છે ને બીજું તો કોઈ નહીં છે, બીજલભાઈ એક છે. જો આ ટ્રાફિક જેવી તેવી નડી ગઈ હતી આપણે ચોટીલા, ચોટીલા જો આપણે પહોંચી ગયા. ચોટીલા પહોંચ્યા તો આપણે આ હાથીનું જોવા મળ્યો જો ચોટીલા સામે આપણે ચોટીલા પહોંચ્યા ને તો આઈસરમાં ભરીને જતા હતા હાથીને, એટલે ક્યાં લઈને જતા હોય તો ખબર નહીં આપણે. ચોટીલા આપણે અગરબત્તીનો કરી લઈએ, અગરબત્તી કરીને ગાડી તો ચાલુ ને ચાલુ જ રહી ગઈ, તો બંધ તો કરી જ નથી ભાઈ, ચાલુ ચાલુ છોડી દીધી. પછી અગરબત્તી કરી, સાપ આવી સાઈ નથી પીધું આપણે અહીં, ડાયરેક્ટ જ છોડી દીધી હોય હો. ડાયરેક્ટ આપણે પછી અહીંથી જવાનું છે ડાયરેક્ટ બગોદરા, ત્યાં લગ્ન ગાડી ઊભવાની નથી. હા હોય હવે જો પાછી છોડી દીધી એસી એસી એમ નહીં કે ધીરે ધીરે. એ જો આપણે જો પોતવા આવ્યા કારણ કે બગોદરા ડાયરેક્ટ બગોદરા છોડી દીધી ભાઈ. બગોદરા તોલ નાખું નહીં આપણે આવતું ના પૂછતો. હા તોલ નાખે જો આપણે ઓવર સાઈડમાં ખાલી સાઈડમાં ઉતારી લીધી ગાડી.
હવે અહીંથી આપણે તારાપુર વાળો રોડ છે ને, હવે સમજી લો ને થાય જો આવી ગયા આપણે તારાપુર વાળો રોડ, બગોદરાથી તારાપુર.
ટેણે ટેણે ટેણે
હા, અહીં કૈલાભાઈને ઉઠાડી દઈએ તો કૈલાભાઈ જામુર ઉઠી જાય.
એ મારો કાનુડો ઊભો થઈ ગયો હવે રે.
અહીંથી નાખશે ભાઈ નાખવાનો વારો, આપણો વારો નહીં હવે.
બહુ તો
ચાર વાગે ત્યાં પહોંચી દેવા, દોઢ કલાકમાં ગાડી ન પહોંચી જાય.
ક્યાં વહી ગયો ભાઈ આઈની
હું દોઢ કલાકમાં તો અમે ગમે એમ કરીને કાઢી લઈએ ભાઈ. આપણે બગો એટલે ભાઈ વડોદરા ખંડેરા માર્કેટનો. આ જો કે ચા પી લઈ, અહીં મોઢું બધું ધોઈ લીધું કૈલાભાઈ. કૈલાભાઈએ છોડી દીધી ગાડી. માવો બનાવો જો, આપણે માવો નહીં થતા, એ ભાઈ માવો ખાઈ લઈ એટલે છોડી દીધી જો ભાઈ ગાડી. હવે કયો હો, હવે આપણે આરામ કરવાનો છે, બીજું કંઈ નહીં, આપણે હુવાનું છે હવે. આ જો સુરત વડોદરા વાસદ. હલો તો હવે આપણે હુઈ જાય ભાઈ, હવે આવી છે ગાડીની રીતના. આપણે જો વટા વટામણ પહોંચી ગયા. વટામણ સર્કલ નહીં, આપણે અહીંથી ભોળા જવું હોય તો અહીંથી જવાનું હોય, તો આપણે સીધે સીધું જવાનું છે. અહીંથી ધંધુકા એક બાજુ હોય તો અહીંથી અમે આપણે હવે અહીંથી આરામમાં સડી જવાનું છે આ સોકડી વટીને. હવે ભાઈની રીત નાખી જાય આ વાસદ વટામણ તોલ નાખે છે. હવે આપણે સુઈ જઈએ ને ભાઈ એક છે એની રીતના ગાડી. આપણે હવે ઉઠશું, આપણે સાહેબ ત્યાં જઈને જ ઉઠાડીશું, ત્યાં લગન ઉઠવાનું થતું નથી આપણે.
હોઈ જાય ભાઈ.
આપણે જો પહોંચી ગયા માર્કેટમાં ખંડેરા. હવે દિનેશભાઈને ગોતી લઈ જો અહીં. હા, ખટારાને આગળ ગાડી રાખવાની છે. દિનેશભાઈનું પીઠું અહીંયા જ છે આપણે ખંડેરા માર્કેટને. હવે દિનેશભાઈને ફોન કરી લીધો ને આ ભાઈ અડધી ગાડી ખાલી થઈ ગઈ, આપણે ઉઠી ગયા, સુઈ ગયા હતા. અડધી ગાડી ખાલી કરી દીધા. હવે આપણે ચા પાણી પીતા આવીએ. હા, ચા પાણી પીતા આવીએ આપણે. કઈ કહેવાય પેલી રજવાડીમાં ચા પાણી પીવાના, અહીં રજવાડી સામે જ છે ખંડેરા માર્કેટને સામે. હાલો તો આપણે ચા પાણી પીને ભેગા થઈ.
ગાય वहाँ जामरा आता है, जामरा.
क्या है नेक्स्ट वीडियो में अभी अभी माल आया था तो क्या पहनते हैं, साड़ी पहनते हैं,
हाँ, <laughs> साड़ी पहनते, साड़ी क्या पहनते साड़ी?
साड़ी पहन के आता है तो देखो देखो ब्लू ब्लू साड़ी और वाइट वाइट पैर कैसा और गोरे गोरे गाल।
गोरे गोरे गाल। सुबह मनहूस लोगों की मनहूस शक्ल देखनी पड़ेगी यार हमारे।
तोबा तोबा तोबा।
तोबा तोबा तोबा। અમારો ભાઈ માવો બનાવે તો મને કઈ માવો ખાવો હોય તો આવી જાય. આપણે માવો નથી ખાતા, આપણે ભાઈ માવો ખાઈ લો ને.
પહેલા ભાઈ માવું ખાવો પડે.
वो काजी पातरी वाला होता है वो, सड़ जाता है कभी कभी तो कभी कभी गान फाट जाता है।
हाँ, कभी मजा मजा आता है।
तो बाबा हिंदी बोलता है, गुजराती हमको आवड़ता ही नहीं है,
अरे आवता ही नहीं,
फावता ही नहीं है, इंग्लिश ही फावता है।
What is your name?
What is हम ये पार्किंग पे लेके जाते हैं तो उधर खाली करेंगे ये भैया। ये हमारा कायमी का धंधा है, होता है ये गाड़ी चलाने का और भाड़ा लेने का और दारू पी जाने का सबका। <laughs>
हम लोग नहीं जाए उधर।
और सुबह सुबह उठ के मनुष्य लोगों के मनुष्य शक्ल दिख जाती है।
હવે આપણે છોડી દઈએ, પાર્કિંગમાં જઈએ. જો પાર્કિંગમાં ખાલી થઈ જાય તો સારી વાત છે, કેમ કે આપણે નહીં એનું બકાલું બંધવી લીધું એટલે આપણે અંદરથી થાય ધક ધક. તો ખાલી નહીં થઈ તો ગાડી નહીં એને ક્યાંથી ગોતી દેવું આપણે નડિયાદથી.
और हो गया चालू। देखो गाइस, ये है बड़ौदा खंडेरा मार्केट और हम जा रहे हैं पार्किंग पे अभी। ये देखो
हम हमारा उधर हम जा रहे हैं पार्किंग में, गाड़ी अभी वहाँ पे खाली होगी, इधर नहीं होगी, इतनी बड़ी है वो क्या।
इतनी बड़ी है अभी, कम में दी रही गाड़ी।
<laughs>
एक सौ गाय, एक थ्री डिस्प्ले है, इसमें सब कुछ आता है, जी पी एस भी आता है। ए, इसका पाँच हजार रुपये लेता है, वो इसका पाँच हजार रुपये ले जाता है। ये देखो ये।
बंद करने।
તો આપણે વીડિયો હવે આપણો વીડિયો પૂરો કરી દઈએ. મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આપણે હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ગાડી જો નડિયાદથી લોડિંગ થઈ જાય એ પ્રમાણે આપણે વિડીયોમાં મળશું હવે. તો જય દ્વારકાધીશ. મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.